મિત્રો, શું તમને ખબર છે કે ઈપીએફના સભ્ય બનતા જ તમે આપોઆપ એક વીમા યોજનાના પણ સભ્ય બની જાવ છો? ચાલો, આજે અમે તમને આ વીમા યોજના વિશે જણાવીએ. Employees Deposit Linked Insurance Scheme nineteen seventy six એટલે કે EDLI સ્કીમ એક ઓગસ્ટ ઓગણીસો છોતેરમાં લોન્ચ થઈ હતી. ઈપીએફ યોજનાનો દરેક સભ્ય ફરજિયાતપણે આનો સભ્ય પણ હોય જ છે, પરંતુ આ માટે તેને કોઈ યોગદાન કે પ્રીમિયમ આપવાનું હોતું નથી. આ યોગદાન તેમને નોકરી આપનાર દ્વારા આપવામાં આવે છે, જે તેમના પગારના, જેના પર તેમનું પીએફ કપાય છે, તેનું ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટ હોય છે, એટલે કે સો રૂપિયા પર પચાસ પૈસા. આ નોકરી આપનાર કર્મચારી પાસેથી લઈ શકતા નથી. આ યોજનાના સભ્યની નોકરીમાં હોવા દરમિયાન તેમની અણધારી મૃત્યુની સ્થિતિમાં તેમના વારસદાર કે નોમિનીને જે લાભ મળે છે તે પણ અમે તમને જણાવી દઈએ. સૌ પ્રથમ તો, જો સભ્યએ બાર મહિનાથી ઓછી નોકરી કરી હોય તો નોમિનીને નોકરી દરમિયાન ઈપીએફ એકાઉન્ટમાં સરેરાશ જેટલું બેલેન્સ હોય તેટલી રકમ મળે છે. જો સરેરાશ બેલેન્સ પચાસ હજાર રૂપિયાથી વધુ હોય તો તેમને પચાસ હજાર વત્તા પચાસ હજારના સરેરાશ બેલેન્સથી વધુના ચાલીસ ટકા મળશે, પણ આ રકમ એક લાખથી વધુ નહીં હોય. જો સભ્યનું મૃત્યુ પંદર ફેબ્રુઆરી બે હજાર અઢારથી સત્તાવીસ એપ્રિલ બે હજાર એકવીસની વચ્ચે થયું હોય અને જો તેઓ તે જ સંસ્થામાં જે દરમિયાન તેમનું મૃત્યુ થયું છે ત્યાં સતત બાર મહિના સુધી નોકરી કરી રહ્યા હતા, તો નોમિનીને સભ્યના છેલ્લા બાર મહિનાના સરેરાશ પગારના મહત્તમ પંદર હજાર સુધીના ત્રીસ ગણા અને તેમના ઈપીએફ એકાઉન્ટના બેલેન્સના અડધા મળશે. આ સરેરાશ બેલેન્સના અડધાની ઉપલી મર્યાદા દોઢ લાખ રૂપિયા છે. બંને રકમોનો સરવાળો જો અઢી લાખથી ઓછો થતો હોય તો પણ તેમને ઓછામાં ઓછા અઢી લાખ રૂપિયા આપવામાં આવશે. જો સભ્યનું મૃત્યુ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર એકવીસ પછી થયું હોય અને તે મૃત્યુ પહેલાં સતત બાર મહિના સુધી નોકરી કરી રહ્યા હોય, તો નોમિનીને સભ્યના છેલ્લા બાર મહિનાના સરેરાશ પગારના પાંત્રીસ ગણા મળશે. સાથે જ તેમના ઈપીએફ એકાઉન્ટના સરેરાશ બેલેન્સના પચાસ ટકા પણ મળશે. શરત માત્ર એ છે કે બંને રકમોનો સરવાળો ઓછામાં ઓછા અઢી લાખ અને વધુમાં વધુ સાત લાખ રૂપિયા થવો જોઈએ. આ યોજના હેઠળ તે વ્યક્તિને ચૂકવણી કરવામાં આવશે જેમને સભ્યએ ઈપીએફ યોજના ઓગણીસો બાવન હેઠળ નામાંકિત કરેલા છે. તેથી બધા સભ્યોએ ઈપીએફ યોજના હેઠળ જરૂરથી ઈ નામાંકન ફાઇલ કરવું જોઈએ. આ વિશે અમે તમને અમારા પહેલાના વિડીયોમાં પણ જણાવ્યું હતું.
તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. જો સભ્યે મૃત્યુ પહેલાં કોઈ નામાંકન ન કર્યું હોય તો વીમાની રકમ તેમના પરિવારના બધા સભ્યો વચ્ચે સરખે ભાગે વહેંચી દેવામાં આવશે. પરંતુ પરિવારના પુખ્ત પુત્ર, પરિણીત પુત્રીઓ જેમના પતિ જીવિત છે અને મૃત પુત્રની પરિણીત દીકરી જેના પતિ જીવિત છે તેમને કોઈપણ ભાગ આપવામાં નહીં આવે. જો વીમાની રકમ મેળવવા પાત્ર વ્યક્તિ સભ્યની હત્યાના આરોપી હોય તો તેમના ભાગની ચૂકવણી ત્યાં સુધી નહીં કરવામાં આવે જ્યાં સુધી તેઓ નિર્દોષ સાબિત ન થાય. અમે એ પણ જણાવી દઈએ કે સભ્યના મૃત્યુ પછી જન્મેલા બાળકનો પણ એટલો જ હક હશે જેટલો મૃત્યુ પહેલા જન્મેલા બાળકનો છે. તો આ હતી ઈડીએલઆઈ વિશેની તમામ જાણકારી.
આશા છે, હવે તમે ઈડીએલઆઈ એટલે કે વીમા યોજનાને સારી રીતે સમજી ગયા હશો. અમે અમારા દરેક સભ્યને વિનંતી કરીએ છીએ કે તમારા પરિવારની આર્થિક સુરક્ષા માટે ઈપીએફ ખાતામાં મહત્તમ બેલેન્સ રાખે, જેથી તમારા આશ્રિતોને વીમા યોજનાનો મહત્તમ લાભ મળી શકે. અને હા, નામાંકન કરવાનું બિલકુલ ભૂલશો નહીં. આવી તમામ જાણકારીઓ માટે અમારા વિડીયોઝ જોતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આભાર. જય હિન્દ.